તો બિહારમાં એનડીએનો ભવ્ય વિજય થતા માંડવીનગર તથા તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડી મીઠાઈઓ વહેંચી આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. તાલુકા ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરોએ સુપડી ચાર રસ્તા ખાતે ઉપસ્થિત રહી ઉજવણીના ભાગરૂપે ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી વિજયોત્સવ આનંદપૂર્વક મનાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે તાલુકા સંગઠનના મહામંત્રી તેમજ માંડવીનગર સંગઠનના મહામંત્રીઓ, શાસક પક્ષના નેતા તેમજ સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો, બૂથ પ્રમુખો, સંયોજકો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બિહાર વિધાનસભાની ચૂંટણી ગત વીકમાં પૂરી થઈ અને તેનું પરિણામ આજે સવારે જાહેર થયું છે. પરિણામ જાહેર થવાની સાથે જ સમગ્ર બિહારમાં સવારથી જ ભારતીય જનતા પાર્ટી અનેક સીટો પર આગળ હતી અને ખૂબ મોટો વિજય, બિહારના ઇતિહાસમાં સૌથી મોટો વિજય એક રાજનૈતિક પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએને પ્રાપ્ત થયો છે. તો અમે અમારા નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, નીતિશ કુમાર સૌને આજે અમે અભિનંદન પાઠવીએ છીએ અને અમારા તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપીએ છીએ કે ખૂબ મોટો વિજયમાં આપ સૌ કાર્યકર્તાનો પણ ખૂબ મોટો ફાળો છે.